તો આ ત્રીજા નંબરનો ક્લાસ છે ને ખૂબ જ અગત્યનો છે મિત્રો, કે બાયાના જે બોલ છે એને અગત્યતા ખૂબ જ આપી છે. બાયાના બોલ કયા કયા છે એ મેં પહેલા નંબરના ક્લાસમાં આપ્યા છે મિત્રો. અને પહેલા નંબરના ક્લાસની લિંક આ ક્લાસની જમણી બાજુ એક કાળી પટ્ટી પર લિંક આપી છે મિત્રો, એને ટચ કરશો તો આપને પહેલા નંબરનો ક્લાસ મળશે. તો પહેલા નંબરનો ક્લાસ, પછી બીજા નંબરનો ક્લાસ અને આ ત્રીજા નંબરના ક્લાસને તમે સમજજો અને ભણજો. તો હું Mahesh Solanki, મ્યુઝિક ટીચર અને લોકગાયક, આપ સર્વ અમારા મહાનુભાવોનું સ્વાગત કરું છું મિત્રો. આપ સર્વ અમારા સબસ્ક્રાઈબરો જે અમારી ચેનલમાં જોડાયા છે એ સર્વનું ખૂબ ખૂબ અભિવાદન કરી રહ્યો છું મિત્રો. જે લાખો દર્શક મિત્રો અમારી ચેનલને નિહાળી રહ્યા છે અને ખૂબ જ અમારી ચેનલને આગળ ધપાવી રહ્યા છે તે સર્વ દર્શકોનો અમે અંતરથી અભિવાદન કરી રહ્યા છે મિત્રો. તો આવો આજે આપણે આ તબલા ઢોલકનો ત્રીજા નંબરનો ક્લાસ છે અને બાયામાં કેવી રીતે હાથ રાખીને પ્રેક્ટિસ કરવી, તો આવી જાઓ મિત્રો તબલા ઉપર. તો દર્શક મિત્રો, આપણે હવે તબલા પર આવી ગયા છે અને જોઈએ છે તો આ જીવારી અને બાયું આજે આપણે બાયાની પ્રેક્ટિસ જોઈ છે મિત્રો. બોલ આપણે શીખવા છે, એની પ્રેક્ટિસ કરવાની છે આપણે. તો જો ગે ગે કરવા છે મિત્રો આપણે, ગે ગે. તો આ રીતે ગે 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 કેવી રીતે વાગશે એ મેં બતાવેલું છે. તો આ રીતે ગે ગે કરો, ગે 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 ગે. પહેલાં ધીમે ધીમે વગાડો, પછી થોડી સ્પીડ વધારતા જાઓ અને સાઉન્ડ ગે ગે થાય, ગે ગે બોલવાનું અને પછી બોલ અને સાઉન્ડને સાંભળવાનો, સાઉન્ડ બરાબર છે, આપણે હાથની પોઝિશન બી બરાબર છે, એ બધું જોતું જવાનું. તો આ રીતે બાયની પ્રેક્ટિસ થઈ, ગે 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 ગે. હવે ગે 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 બે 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 લેવાના છે, પણ ગે ગે. તો આ રીતે હવે ગે ગેમાં અને એમાં શું ફરક છે મિત્રો? અહીંયા પહેલી આંગળી, વચ્ચેની આંગળી, પહેલી આંગળી બંને મારીએ છીએ. ગે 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 ગે. જો વચ્ચેની આંગળી, પહેલી આંગળી, વચ્ચેની આંગળી, પહેલી આંગળી, ગે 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 ગે. તો આ રીતે ગે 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 ગેની પ્રેક્ટિસ કરો મિત્રો થોડી વાર, અને હાથને ટ્રેન કરો, માઇન્ડને ટ્રેન કરો, બરાબર છે. પછી આપણે બીજો બોલ જોઈએ, ગે કે ગે કે ગે કે. તો જો આ ગે કે, બરાબર? આ ગે, આ કે, ગે કે ગે કે, બરાબર છે? આ રીતે ગે કે ગે કે ગે કે એ રીતે પ્રેક્ટિસ ચાલુ રાખો મિત્રો. ગે કે ગે કે ગે કે ગે કે ગે કે ગે કે. તો આ રીતે ગે કે ગે કે ગે કેની પ્રેક્ટિસ તમારે કરવાની છે મિત્રો. ખૂબ જ અગત્યના ક્લાસ છે. સીધે સીધા તમે તાલ વગાડશો એની ક્લેરિટી નહીં આવે મિત્રો. તો મારી વિનંતી છે, બેઝિક ક્લાસોની પ્રેક્ટિસ કરી લો, હું તમને દરેક તાલો બતાવીશ. હવે ગે ક ક, એક ગે અને બે ક, બરાબર છે? ત્રણના જોડકા આપણે જોઈએ તો જો ગે ગે ક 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 ગે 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 ક ગે ગે ક ગે ગે ક. તો ત્રણ ત્રણના જોડકા છે મિત્રો. 1 2 3 1 2 3 1 2 3. તો ગે ગે ક જોયો. હવે ગે ક ક જોઈએ મિત્રો. એક ગે અને બે ક. તો જો ત્રણ ત્રણના ટુકડા છે. 1 2 3 1 2 3 1 2 3 એ રીતે ચાલે છે. એ લઈ છે મિત્રો આ રીતે. જો ગે ગે, એક ગે અને બે ક, એક ગે ક ક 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 ગે ક ક. હવે ખૂબ જ મુશ્કેલવાળું પ્રેક્ટિસ છે મિત્રો, ખૂબ જ મુશ્કેલ છે. ધીમે ધીમે પ્રેક્ટિસ કરશો મિત્રો, ધીમે ધીમે ચાલશો તો દોડતા શીખશો. ગે ક ધૂમ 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 ગે ક ધૂમ. ધીમે ધીમે પ્રેક્ટિસ કરજો મિત્રો. આપણા દેશી સંતવાણી ભજનોમાં ફાસ્ટ વગાડવા માટે આપણે આ બધા બાયાના બોલ શીખવાના છે મિત્રો. બાયાની પ્રેક્ટિસો આપણે કરવાની છે, બરાબર છે? હવે આગળ બીજા ત્રણના જોડકા છે મિત્રો, જોઈએ આપણે. કક ધૂમ કક ધૂમ કક ધૂમ, બરાબર છે? કક ધૂમ કક ધૂમ કક ધૂમ કક ધૂમ. 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3. કક ધૂમ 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 કક ધૂમ. તો ક ક ધૂમ ક ક ધૂમ, 1 2 3 1 2 3. ધીમે ધીમે સાઉન્ડ બનાવવાના છે મિત્રો. સાઉન્ડની અગત્યતા ખૂબ જ છે મિત્રો. સાઉન્ડ સારો આવશે તો તમારું તબલું મીઠું વાગશે, લોકો પસંદ કરશે. હવે ક ધૂમ ક ધૂમ ધૂમ ક ધૂમ ધૂમ જોઈએ મિત્રો. ક ધૂમ ધૂમ ક ધૂમ ધૂમ ક ધૂમ ધૂમ ક ધૂમ ધૂમ ક ક ધૂમ ધૂમ.
ક ધૂમ ધૂમ ક ધૂમ ધૂમ ક ધૂમ ધૂમ ક ધૂમ ધૂમ ક ધૂમ ધૂમ. મુશ્કેલ છે બધા મિત્રો, હાથ થાકી જશે. હવે મિત્રો ચાર જોઈએ. ક ક ધૂમ ધૂમ ક ક ધૂમ ધૂમ. તો જો ક ક ધૂમ ધૂમ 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 ક ક ધૂમ ધૂમ. 1 2 3 4 1 2 3 4 1 2 3 4, ચાર ચારના ગ્રુપ છે મિત્રો. 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ક ક ધૂમ ધૂમ ક ક ધૂમ ધૂમ ક ક ધૂમ ધૂમ. તો આ રીતે પ્રેક્ટિસ કરવાની છે મિત્રો. આ બધું સ્પીડમાં જે વગાડી રહ્યા છે આપણા ઉસ્તાદો, પ્લેયરો, તબલા પ્લેયરો સ્પીડમાં વગાડી રહ્યા છે. આપણા જે દેશી ગુજરાતમાં જે દેશી તબલું વાગી રહ્યું છે, દેશી આપણા ગુજરાતમાં જે સંતવાણી ભજન સ્ટેજ પ્રોગ્રામમાં જે વાગી રહ્યું છે મિત્રો, એ આ બાયાનો ઉપયોગ ખૂબ કરી રહ્યા છે. આ ઉઠાનોમાં અને તાનોમાં આ રીતે ઉપયોગ થાય છે આપણે, બરાબર છે. હું પ્રેક્ટિકલ એક એક તાલ તમને આપણે સ્ટેજ પ્રોગ્રામમાં ઉસ્તાદો વગાડી રહ્યા છે, એક એક તાલ કેવી રીતે સ્પીડમાં આ બધા ટુકડાનો ઉપયોગ કેવી રીતે થઈ રહ્યો છે એ હું ગાઈને બતાવીશ મિત્રો. હું ગાઈ અને તમને તમારી સાથે તમારી સમક્ષ પ્રેક્ટિકલ હું પોતે ગાઈશ અને તમારી સમક્ષ આ બધા ટુકડાઓનો ઉપયોગ કરીશ, જે આપણા ગુજરાતમાં આપણે લોકગીતો, ડાયરાના, સંતવાણીના પ્રોગ્રામોમાં આપણે જોઈએ છે યુટ્યુબ ઉપર, એ ટાઈપના તાલો હું તમને શીખવાડવાનો છે, પ્રેક્ટિસ શીખવાડવાનો છે મિત્રો. તો આપ ધૈર્ય રાખી અને મારા દરેક ક્લાસ જોતા રહેજો મિત્રો. અને એક વચ્ચે વિનંતી કરું છું મિત્રો, જે હાર્મોનિયમ પર અમારા લાખો અમારા ચાહકો છે હાર્મોનિયમ ઉપર, એ બધા હાર્મોનિયમના છે સબસ્ક્રાઈબર, તો એ ચિંતા ના કરતા મિત્રો. આ ક્લાસો બી તમે જુઓ, કારણ કે લયબદ્ધ ગાવા માટે તબલાનું સંગત કરવાની છે, આપણે તબલા સાથે સંગત કરવાની છે. તો તબલું કેવી રીતે વાગે છે, આ તાલો કેવી રીતે વાગે છે, એનું જ્ઞાન બી હોય તો ખૂબ જ તમે એક વિદ્વાન ગાયક બની શકો મિત્રો. એટલે જે હાર્મોનિયમ પર મારા જૂના વાલા દર્શક મિત્રો છે એમને વિનંતી કરું છું મિત્રો, બિલકુલ નારાજ ના થતા. આ ક્લાસો પણ તમે નિહાળો, ખૂબ જ અગત્યના છે આ ક્લાસ આપણા ગાયકો માટે, હાર્મોનિયમ પ્લેયરો અને ગાયકો માટે પણ અગત્યના ક્લાસ છે. તમે આ તાલને લઈ એનું જ્ઞાન તમને થશે તો બિલકુલ તમે લયબદ્ધ ગાઈ શકશો, તમે તાન ઉઠાનની ગાયકી તમે શીખી શકશો. કેમ કે ગાયકની જવાબદારી હોય છે ક્યારે તાન ગાવી, ક્યારેક ઉઠાન ગાવી, તો તાન ઉઠાનની ગાયકીનું જ્ઞાન થશે. એટલે મિત્રો આપને વિનંતી કરું, બિલકુલ નારાજ ના થતા. હાર્મોનિયમવાળા જે હાર્મોનિયમ પર છે મારા વાલા દર્શક મિત્રો, બિલકુલ નારાજ ના થતા.
હાર્મોનિયમના ક્લાસ પણ ચાલુ જ છે મિત્રો. હાર્મોનિયમના ક્લાસ પણ વચ્ચે હું આપતો જઈશ. જે ફરમાઈશો છે તે હું આપતો રહીશ. આપ ચિંતા ના કરો, આપ અમારી ચેનલ પર લાગ્યા રહેજો, નારાજ ના રહેતા મિત્રો. દરેક પ્રકારના વ્યક્તિઓને હું રીઝવવા પ્રયત્ન કરી રહ્યો છું મિત્રો. અને સંગીતની જ મારી ચેનલ છે, સંગીતના અઢળક જ્ઞાનની મારી ચેનલ છે, ભક્તિ આધ્યાત્મિક ચેનલ છે મારી મિત્રો, કોઈ બિઝનેસની ચેનલ નથી. હવે ચાર ક મારવાના મિત્રો, અગત્યનું છે તે ચાર ક મારવા, કેમ કે લયબદ્ધ ક મારવાના છે. 1 2 3 4 1 2 3 4ની લયમાં ચાર ક વગાડવાનું છે મિત્રો. જો 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 ક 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 ક. અને ગણજો મિત્રો, ચાર ક થવા જોઈએ. ક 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 ક. બરાબર છે? આ રીતે ચાર ચાર ક વગાડજો મિત્રો. તો આ રીતે બાયની પ્રેક્ટિસ કરજો મિત્રો. કંઈ સૂચન હોય, ફરિયાદ હોય કે ફરમાઈશ હોય તો આપ જણાવજો. અને આ બાયાના બોલમાં આપણે ટુકડા વગાડ્યા, એ ટુકડાની પ્રેક્ટિસ કેવી રીતે કરવાની એ આપને જણાવ્યું છે. તો દર્શક મિત્રો, આગળના ક્લાસમાં બાયો અને જીવારી બંનેના સંયુક્ત બોલ કયા છે આગળના ક્લાસમાં ભણાયા છે મેં, એની પ્રેક્ટિસો અને કયા કયા ટુકડા મિત્રો તાલોમાં ઉઠાનોમાં કામ આવશે એવા ટુકડા શોધી શોધીને હું તમને બતાવી રહ્યો છું. આડેધડની ટુકડા બનાવ્યા મેં. ખૂબ જ અભ્યાસ કરી અને જોયા કયા કયા ટુકડાઓ તાન ઉઠાનમાં અને ઠેકામાં વપરાય છે, એવા એવા ટુકડા મેં તમને બતાવ્યા છે. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા વિરમું છું. આગળ આપણે તબલાના ક્લાસ ચાલી રહ્યા છે, તો આપ જોતા રહેજો. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.